ભરૂચના જૂના તવરા રોડ ઉપર ભગુકૃપા ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા ભરૂચ, અંકલેશ્વર અને સુરતના નવ નબીરાઓને પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ શહેર જિલ્લામાં થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ દ્વારા ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે શહેર તેમજ જિલ્લાના ફાર્મ હાઉસ ઉપર પણ પોલીસની બાજ નજર છે. ઉપરાંત પોલીસે તેમના બાતમીદારોને પણ સક્રિય કર્યા છે. ત્યારે મંગળવારે સાંજના સમયે ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે વેળા તેમને ચોક્કસ બાતમી મળી હતી કે જૂના તવરા રોડ ઉપર આવેલા ભૃગુ કૃપા ફાર્મ હાઉસમાં કેટલાક શખ્સોએ દારૂની મહેફિલ જમાવી છે. જેના પગલે C division P I V N ડોડિયાના માર્ગદર્શન હેઠળ ટીમે સ્થળ પર જઈને દરોડા પાડતા ફાર્મમાં પતરાના શેડની નીચે કુંડાળું વાળીને નવ નબીરાઓ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ ગયા હતા. તેમની પાસેથી દારૂની બે બોટલો તેમજ ચવાણાના પેકેટ, પાણીની બોટલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તમામ નબીરાઓની ધરપકડ કરી તેમની સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. ઝડપાયેલા આરોપીઓમાં પ્રથમ પટેલ, વિરાજ પટેલ, રાજ પટેલ, અનિલ ગામિત, આદિત્ય ચૌહાણ, રિતિક પટેલ, મિહિર ગોહિલ અને આદિત્ય પરદેશીનો સમાવેશ થાય છે.